દિગવ્રતના પાંચ અતિચાર બતાવે છે. ઉર્ધ્વમ અધઃ તિર્યગ વ્યતિક્રમ ક્ષેત્રવૃદ્ધિ આધાનમ સ્મૃતિ અંતરસ્ય ગતિ ગદિતા પંચિતિ પ્રથમ શીલસ્ય.
જી હા.
પહેલો શીલ અને પાંચ અણુવ્રત હતા. હા, ત્રણ ગુણવ્રત, ચાર શિક્ષાવ્રત, આઠ શીલવ્રત. એમાં સંથારો હશે. એમાં પહેલું શીલવ્રત છે.
જી હા.
એની ટીકા: મર્યાદા કરેલી ઉપરની દિશાઓનું ઉલ્લંઘન કરવું. ઉપર કર્યું હોય ઉપરથી પાંચમા ઉપર છઠ્ઠો માળ કરવો નહીં. જાણો, અત્યારે તો મોટો 50-50 માળ થાય છે ને અમેરિકાને. હે, હેઠે ફોળી થઈ ગયો ને પછી આમ શી કરે એ છે. પણ એમાં મર્યાદા કરી હોય છે વધારવા, થોડુંક પણ વધારી દે, એક થોડો ભાઈ એક અગાસી જેટલો કટકો વધારી દે માથે, સમજ્યા ને? તો એ દોષ છે, અતિચાર છે.
જી હા.
જેટલી પરિમાણ કર્યું ઉર્ધ્વમાં કે ભાઈ પાંચ માળ જ બસ, એ ઉપર મારે નહીં. પણ એમાં થોડો ભાગ ઉતારી દે, અગાસીનો ભાગ દે. યાની કે આપણે માળ નથી કરવો, પણ કડકડ અમારે ઓલી કરો માથે ને માથે કામ આવશે કામ, એવું અતિચાર ન કરવું.
ઉપર છોડી
જી હા.
રાજમલજી, આ તો બધી લેખા છે, આખી દુનિયાના લેખા છે એમાં.
બરાબર છે.
કેમ દુનિયા વર્તે છે.
હા, એનું શું છે કેમ છે બધું એનો ખ્યાલ છે. જાણો,
જી હા.
મર્યાદા કરેલી ઉપર દિશાનું કરવું, મર્યાદા કરેલી નીચી દિશાનું કરવું. ભોંયરું ભોંયરું ભોંયરામાં રાખ્યો હોય મારે 50 હાથ ભોંયરું લઈ જવું, એમાંથી વળી કંઈક આગું થોડું નીકળતા નીકળતા કોઈ નીકળતા આગું ખોદી નાખે થોડું,
જી હા.
ઓછી જમીન
પૈસા પૈસા નીકળી જાય ક્યાંકથી. ના
એવું તો ન હોય,
ભાઈ, નીકળ્યા હોય પછી કે ઓલી કોઈની જમીનનું આપણું પ્રમાણ નથી, નાની કોઈનું નીકળ્યું, આ તો લાંબુ મોટું ચરુ લાંબો છે, મોટો ઊંચો ઊંડો. આ તો ઘણા ત્રણ કાળની વાત છે ને. આ ક્યાં તો અંદર માપ કર્યું એમાં થોડું ક્યાં બહાર આમ નીકળ્યું, પછી ક્યાં વધારે ખોદવા જાઓ ત્યાં ઓલું સમજો તો આખું નીકળશે. મર્યાદાથી આખું ચડી શકવું નહીં, એમ છે અહીંયા વાત. ઊંડા ઊંડા હોયરામાં સમજાણું?
જી હા.
હોયરા હોય છે ને ઘણા પાણીના ઓલા કરે ટાંકા ઊંડા, એમાં પણ એનું પ્રમાણ હોય એટલું લઈ જવું, વધારે ન કરવું. તો અતિચાર છે ભાઈ. આ તો જેમ જેમ મમતા બહારની વધારે છે ને એને ઘટાડવાની વાત છે. ખેતરમાં જવું, બહાર કાળું કામ વધારવું, બહારમાં મકાન આદિ ક્ષેત્રો વિશે સમજ્યા ને, બધાની મમતા છે ને, મમતા ઘટાડવાની વાત છે.
બરાબર.
વસ્તુમાં એ નથી, પણ એવી દ્રષ્ટિપૂર્વક એ મમતાને ઘટાડવી એમ વાત છે. સમજાણું?
બરાબર.
મર્યાદા કરી ત્રિયક દિશાનું ઉલ્લંઘન કરવું. ત્રીછી દિશા, ત્રીછી મકાનો આદિ હોય એમાં થોડી વાય વેલો થોડો વધારી દેવું, દોષ છે. મર્યાદા કરીને ક્ષેત્રને વધારવું, પોતાનું ખેતર પરિમાણ કરીને મર્યાદાને ભૂલી જઈ હદ વધારી દેવી. ભૂલી જાય થોડું એ વિચાર કરવો છે ને, ભૂલી જઈને હાથ વધારી દેવી. એ પાંચ અતિચાર દિગવ્રતના છે, એ સાવકે છોડવા જોઈએ. સમજાણું કાંઈ?